સાહેબ,
જોવાની વાત એ છે,
રણ ટોવા માટે પોલીસ મૂકી સ્પેશિયલ.
રણટોવા વાળી વાત હમણાં ઈસુભાઈ કરે. ઇકો સેન્સિટિવ ઝોનના દીકરા થયા છે ને જે, એની વાત ઈસુદાનભાઈ કરવાના છે, એ વાત કરવાના છે. ત્યાં ગીરમાં કહીને આવ્યા છે ને અહીંયા કહેવાના છે. થોડો સમય રાહ જુઓ, એના માટે થઈને લડવા આમ આદમી પાર્ટીને ભગવાને મજબૂત મનોબળ આપ્યું છે. એનાથી હું તમને મોટી વાત કરું કે અમારી છાતી મજબૂત છે. ભાજપના નેતાઓના ઈશારે જે પોલીસ ગોળીબાર કરે એની ગોળી અમારી છાતી નહીં વીંધી શકે, એ પણ તાકાત સાથે કહીએ છીએ. અમારી પીઠ પણ મજબૂત છે. ભાજપના નેતાના ઈશારે લાઠીચાર્જ કરનારી પોલીસને કહીએ છીએ કે ક્યાંક ને ક્યાંક ધ્યાન રાખજો, જે સાબરકાંઠામાં ઘટના ઘટી ના ઘટે, નહીતર અમારી પીઠ પર તમારો જેવો દંડો પડ્યો એ દિવસે બહારથી આર્મીને બોલાવશો તો ભેગું તમારાથી ક્યાંય નહીં થાય. મહત્વની વાત દોસ્તો એ છે કે પીડા છે, આ અવાજ શેના માટે છે, આક્રોશ શેનો છે? પીડા એ છે કે ખેડૂતોના જ્યારે હક અધિકારની વાત આવે છે ત્યારે સરકાર સાંભળવા માટે તૈયાર નથી. મારી સામે હજારોની સંખ્યામાં ખેડૂતો બેઠા છે. હું જ્યારે એવું પૂછું કયો ખેડૂત એવો છે કે જેના માથા પર દેણું નથી, એવો ઊંચો હાથ કરે. હજારોની સંખ્યામાં ખેડૂત છે, એક ખેડૂતનો હાથ ઊંચો થતો નથી. જ્યારથી સમજણા થયા ત્યારથી પશુપાલનનું કામ કરીએ, સાથે ખેતી કરીએ, રાતે મોડી રાત સુધી ખેતરમાં કામ કરીએ, ટાઈટ હોય, તડકો હોય કે વરસતા વરસાદમાં યુરિયા ખાતર નાખવાની વાત હોય, તમામ જગ્યાએ સતત અમારો ખેડૂત બાપડો કામ કરે. અને એના ઘરે જ્યારે પ્રસંગ આવે દીકરા દીકરીનો, ત્યારે એક બાજુ ઘરે ઢોલ વાગતો હોય અને બીજી બાજુ એ દીકરાનો વરરાજાનો બાપ ગામમાં વ્યાજે પૈસા લેવા નીકળે. આ પીડા રાજુ કરપડા ઈસુદાન ગઢવી લઈને નીકળ્યા છે. અમે એ પણ જોયું છે રાણા સાહેબ કે જે દીકરાના લગ્ન છે, જેના ઘરે પુત્ર વધુ આવવાની છે, એ દીકરાની માં પોતાના કાનનું ગરાણું, પછી કવેટિયા હોય કે પોતાના ચાંદલો હોય માથા પરનો, પોતાની નથડી હોય કે સોનાની બંગડી હોય, એક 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 કરતી પોતે પુત્ર વધુને ચડાવવા માટે હોનીના ટેબલે જઈને કે આને ભંગાવી નાખો. જ્યારે આ ગરાણું કાનમાંથી કાઢતું હોય તેથી અમારી માની પીડા હું હશે. ખદડા નેતાઓને કહીએ એકવાર તો સમજો, એકવાર તો સમજો આ ખેડૂતની પીડા શું છે. મુદ્દો એ છે કે આવનાર સમયમાં અત્યાર સુધી જ્યારે જ્યારે પણ ખેડૂતોને જરૂર પડી છે ત્યારે એમના માટે કોઈએ અવાજ ઉઠાવ્યો નથી. ક્યાંક કોઈએ અવાજ ઉઠાવ્યો તો એ અવાજ દબાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. અમે કહીએ છીએ આવનાર સમયમાં આમ આદમી પાર્ટી ખેડૂતો, યુવાનો અને મહિલાઓ માટે મજબૂતાઈથી લડશે. વધારે વિશેષ કાંઈ વાત નથી કરવી, વાતો કરવા બેસું સામે ખેડૂતોની સંખ્યા છે, સમયને.